નીટની એક્ઝામ નજીક આવી રહી છે ત્યારે આજે આપણે નીટની એક્ઝામમાં કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના, નીટમાં DRESS CODE શું છે એટલે કયા કપડાં પહેરીને જવાનું અને EXAM PATTERN કેવી છે તેના પર વાત કરીશું. તો ચલો હવે વિડીયોમાં આપણે આગળ વધીએ. એની પહેલાં આપણે એક વીક પહેલાં એક વિડીયો બનાવ્યો હતો કે એડમિટ કાર્ડમાં ઇન્ફોર્મેશન કેવી રીતે ભરવાની, એડમિટ કાર્ડમાં કઈ વસ્તુ લઈ જવાની નથી અને NEET OMR sample. તો આ વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો આ ટોપિક વિશે તમારે જાણવું હોય તો વિડીયો પર જઈ જોઈ શકો છો. તો ચલો હવે આપણે આજના વિડીયોની વાત કરીએ તો કે કયા કયા ડોક્યુમેન્ટ લઈ જવાના. તો કે NEET 2024નું એડમિટ કાર્ડ આવે એ ડાઉનલોડ કરી તમારે પ્રિન્ટ કરાવીને લઈ જવાનું. પછી પાસપોર્ટ સાઇઝનો ફોટો, પછી પોસ્ટકાર્ડ સાઇઝનો ફોટો, આ બધા તમારે કલર ફોટો લઈ જવાના એડમિટ કાર્ડ સુધી. અને આ બંને ફોટો જે તમે નીટના ફોર્મમાં અપલોડ કર્યા હોય એ જ ફોટો લઈ જવાના છે. પછી છે તમારું ફોટાવાળું આઈડી પ્રૂફ, જેમાં તમારો ફોટો હોય એવું, જેમાં છે Aadhaar card, PAN card, driving licence, passport. આ જો આ ચારમાં તમારી જોડે ના હોય તો તમારે બોર્ડનું એડમિટ કાર્ડ પણ તમે લઈ જઈ શકો છો, એટલે કે ધોરણ આપણે ગુજરાત બોર્ડની રિસિપ્ટ તમે લઈ જઈ શકો છો. પછી ડિસેબિલિટી કેન્ડિડેટ માટે પીડબ્લ્યુડીનું સર્ટિફિકેટ એટલે કે દિવ્યાંગતાનું પ્રમાણપત્ર. આટલા ડોક્યુમેન્ટ તમારે લઈ જવાના છે, બીજું કંઈ તમારે લઈ જવાનું નથી. પછી છે એક્ઝામની પેટર્ન. તો કે એક્ઝામની પેટર્નમાં દરેક 4 સેક્શન આવશે. ફિઝિક્સ, કેમેસ્ટ્રી, બાયોલોજીમાં 2 સેક્શન આવશે, બોટની અને ઝૂલોજી. દરેકમાં તમારે 50 પ્રશ્નો આવશે. એમાં 2 સેક્શન આવશે દરેક વિષયમાં, સેક્શન એ અને સેક્શન બી. સેક્શન એમાં 35 પ્રશ્નો આવશે, જે તમારે કમ્પલસરી છે બધામાં 35 35. અને પાછળના સેક્શન બીમાં 15 પ્રશ્નો આવે, એમાં 10 જ પ્રશ્નો ટીક કરવાના છે. પણ જે તમે પહેલાં 10 પ્રશ્નો ટીક કરશો એ જ ગણાશે. જો તમે 12 પ્રશ્નો ટીક કરશો પણ તમારે પહેલાં 12 ટીક કર્યા છે એ જ ગણાશે. એટલે તમે ધ્યાન રાખી જે તમને 10 આવડતા હોય એ ટીક કરો, વધારાનો કોઈ પ્રશ્ન કરવો નહીં જેમાં તમે કન્ફર્મ હોય. પછી આગળ વાત કરીએ તો કે તમને સાચા પ્રશ્નના 4 માર્ક્સ મળશે. તમે ખોટો કરશો તો તમારે 1 માર્ક્સ જશે અને અટેમ્પ નહીં કરો તો એને 0 માર્ક્સ રહેશે. હવે આપણે વાત કરીએ તો કે એક્ઝામનો ટાઈમ 2 વાગ્યાથી 5:20 એટલે કે 3 કલાકને 20 મિનિટનો છે, જેમાં લાસ્ટ એન્ટ્રી તમને 1:30 વાગે મળશે.
1:15 તમને રૂમમાં બેસવા મળશે. પછી ત્યાં તમને એડમિટ કાર્ડ ચેક કરશે ઇન્વિજીલેટર 1:30 વાગ્યાથી 1:45 સુધી. 1:45 તમને બુકલેટ ડિસ્ટ્રીબ્યુટ કરશે. પછી બુકલેટમાં તમારે જે બધી ઇન્ફોર્મેશન ભરવાની 1:50 સુધી. પછી 2 વાગે ચાલુ થશે અને 5:20 તમારી જોડે લઈ લેશે. એટલે કે 12 ને 12:30 સ્કૂલનો ગેટ ખુલશે અને 1:30 વાગે છેલ્લો પ્રવેશ મળશે. 1:30 વાગ્યા પછી પ્રવેશ મળશે નહીં. અને એડમિટ કાર્ડમાં તમને આપ્યું રીતે કોઈએ લેમિનેશન કરાવીને જવાનું નહીં. એક વિદ્યાર્થીએ એક વખત લેમિનેશન કરાવ્યું હતું અને વાલીની સાઇન કરાવી નથી, તો પછી એને એક્ઝામ આપવા દીધી નથી, ટાઈમ પતી ગયો હતો. તો તમારે જે પણ ઇન્ફોર્મેશન ભરવાની, મેં આગળ વિડીયો કીધું એવી રીતે એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, એ તમે વિડીયો જોઈ આવો કે એડમિટ કાર્ડમાં ઇન્ફોર્મેશન કઈ રીતે ભરવી. એમાં મેં વાત કરી છે કે ઓમાર પણ નીટની ઓમારમાં તમારે કઈ કઈ વસ્તુ કેવી રીતે ભરવી. ચલો હવે આગળ વધીએ. તો કે આ પણ તમારે ધ્યાન રાખવું કે ત્યાં તમારે ઓમાર આપે ત્યારે બુકલેટમાં 2 વખત સાઇન કરવાની છે, એક આપે ત્યારે અને એક એક્ઝામ પતી જાય પછી એકવાર થંબ ઇમ્પ્રેશન. કેમ કે ટીચરને કોઈ વાર ધ્યાનથી ભૂલાઈ જાય તો તમે યાદ કરાવીને આ કરી શકો છો. આગળ વાત કરીએ તો કે ડ્રેસ કોડ બોયઝ માટે જો બધાએ સિમ્પલ કપડાં જ પહેર્યા છે, હાફ બોય ટી શર્ટ અને નીચે નાઇટી જેવું પહેર્યું છે. તો તમે પણ નાઇટ ડ્રેસ જેવું જ પહેરી જઈ શકો છો, કોઈ વાંધો નથી. ગર્લ્સમાં પણ એવું જ છે, બધાએ જો હાફ બોય અને નીચે નાઇટી જેવું પહેર્યું છે, તો તમે પણ સિમ્પલ પહેરી જવાનું. અને બીજે તમારે કઈ કઈ વસ્તુ નથી લઈ જવાની એમ વાત કરીએ આગળ, એનો વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. પછી આગળ વાત કરીએ તો કે આ બધી વસ્તુ તમે લઈ જઈ શકો છો, સિમ્પલ ચશ્મા, હાફ બોય ટી શર્ટ, ચંપલ. તમારે મોબાઈલ કે હેરપિન કે વોચ કે ગોગલ્સ કે ટોપી કે તમારે શૂઝ પણ લઈ જવાના નથી, સેન્ડલ પણ તમે પહેરી શકશો નહીં. પછી આપણે આગળ વાત કરીએ એવી રીતે કે નીટમાં ઇન્ફોર્મેશન, એડમિટ કાર્ડમાં ઇન્ફોર્મેશન કઈ રીતે ભરવી, એનો વિડીયો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે. નીટમાં કઈ વસ્તુ લઈ જવાની નથી એની વાત કરી છે. પછી નીટ OMR sample વિશે પણ એમાં વાત કરી છે. તો thank you for watching. આ વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે.